Surat જિલ્લામાં આવેલા ઉમરપાડા તાલુકાના પીનપુર ગામ પાસે આવેલા સોલર પ્લાન્ટમાંથી લાખો રૂપિયાના કોપર વાયર ચોરી થયા છે. ઉમરપાડા તાલુકાના પીનપુર ગામની સીમમાં આવેલ સોલાર પ્રોજેક્ટમાંથી લાખો રૂપિયાના કોપર ધાતુના બનેલ ડીસી વાયરની ચોરી થતાં પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. ચોરીના ગુના સંદર્ભે ઘનશ્યામભાઈ રમેશભાઈ કાકરેચા દ્વારા અજાણ્યા ચોર વિરુદ્ધ ઉમરપાડા પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાવવામાં આવી, જેના આધારે ઉમરપાડા પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરી છે. Sattar Shaikh, Divyang news, Umarpada, Surat.